નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના સમગ્ર ગુજરાત માર્કેટના લાલ ડુંગળીના બજાર ભાવ. મિત્રો, ચેનલમાં નવા હોવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી અને વિડીયોમાં અંત સુધી બન્યા રહેવું, જેથી મિત્રો તમને માહિતી મેળ મળે કે કઈ માર્કેટમાં કેટલો બજાર ભાવ નોંધાયો છે અને શું છે આવકની સ્થિતિ. તો મિત્રો, એ બધું જાણવા માટે અમારા વિડીયોમાં અંત સુધી બન્યા રહો. તો વિસાવદર માર્કેટમાં એકસો ને પાંત્રીસ રૂપિયાથી ત્રણસો ને એકાવન રૂપિયા છે અને મિત્રો જો આવકની વાત કરીએ તો બસો કટ્ટાની આવક થયેલી છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, જેતપુર માર્કેટમાં એકસો ને એકવીસ રૂપિયાથી ત્રણસો ને છન્નું રૂપિયા છે અને જો આવકની વાત કરીએ તો એક હજાર પાંચસો ને સાસઠ કટ્ટાની આવક થયેલી છે. ત્યારબાદ Talaja માર્કેટની મિત્રો વાત કરીએ તો એકસો ને નેવું રૂપિયાથી ચારસો ને અડતાલીસ રૂપિયા અને જો આવકની વાત કરીએ તો બાવીસ હજાર ચારસો ને સાઠ કટ્ટાની આવક થયેલી છે. Mahuva માર્કેટની મિત્રો વાત કરીએ તો એકસો ને ત્રાણું રૂપિયાથી ચારસો ને ચોવીસ રૂપિયા છે અને જો આવકની વાત કરીએ મિત્રો Mahuva માર્કેટમાં તો એક લાખ બાવીસ હજાર બસો ને ઓગણત્રીસ કટ્ટાની આવક થયેલી છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટમાં એકસો ને એકવીસ રૂપિયાથી ચારસો ને એકત્રીસ રૂપિયા છે અને જો આવકની વાત કરીએ તો પચાસ હજાર ત્રણસો ને દસ કટ્ટાની આવક થયેલી છે. ત્યારબાદ Jaamnagar માર્કેટમાં સો રૂપિયાથી ચારસો ને પચીસ રૂપિયા અને જો આવકની મિત્રો વાત કરીએ તો ચાર હજાર આઠસો ને ઓગણત્રીસ કટ્ટાની આવક થયેલી છે. ત્યારબાદ Bhavnagar માર્કેટમાં મિત્રો એકસો ને સાઠ રૂપિયાથી ચારસો ને બાસઠ રૂપિયા છે અને જો આવકની મિત્રો વાત કરીએ અડસઠ હજાર એકસો ને અઢાર કટ્ટાની આવક થયેલી છે. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી આવનારા દિવસોના વીડિયો તમને મળી રહે. તો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.